શિવ શિવ નગરપાલિકાની ચૂંટણી છે, જેની અંદર અઠ્યાવીસ ઉમેદવારો છે, જેના બધાના પણ ભરાઈ ગયા છે અત્યારે કમ્પ્લીટ. અને ટોટલી દ્વારકાની અંદર અમે કોશિશ કરી છે કે જેની અંદર સો, બસો, દોઢસો મત હોય એવા નાનામાં નાની જ્ઞાતિઓને પણ અમે લીધી છે અને લગભગ બારથી ચૌદ જ્ઞાતિનો સમાવેશ કર્યો છે. અને જે આપણા સક્રિય સભ્યો હતા, પછી પૂર્વ પ્રમુખ છે અને જે રીતે મોટી ચૂંટણીની અંદર કામ કરતા હોય એકદમ એવાને બધાને પણ ચાન્સ આપ્યો છે. અને જ્ઞાતિ વાઇઝ
બધાને જ્ઞાતિઓએ પણ થોડુંક કીધેલું છે કે આ અમારા ઉમેદવારો છે, એને વિશ્વાસમાં લીધા છે. તો એ રીતે આજે બધા પણ ફોર્મ ભરાઈ ગયા છે.
પક્ષમાં તો એવું છે કે અહીંયા વિરોધ દ્વારકા તાલુકાની અંદર કોઈ સંગઠન છે જ નહીં. અને આની અગાઉ પણ જ્યારે અહીંયા ચૂંટણી હતી ત્યારે પણ તાલુકાની અંદર પણ દ્વારકા મુક્ત કોંગ્રેસ ને કરી નાખી છે. અને આ વખતે પણ જે રીતે બ્રહ્મ લોભ દઈ અને ઉમેદવારને ગોતે છે, અત્યારે હાલના હાલમાં ગોતે છે અને ઓલા સામે એમ પૂછે છે કે આના ખર્ચા કોણ દેશે, તો એ કહે છે કે અમે આ તમને આટલા દેશું ને આટલા દેશું ને આટલા દેશું ને, તો સામે એમ કહે બધા રોકડા દ્યો ને અથવા બાકી રાખે. તો બધાને ખબર છે કે જેવી ચકાસણી થઈ જશે એટલે જેટલા વિરોધ પક્ષના આટલા ફરે છે એ ઉમેદવારોને ગોઈતા મળવાના નથી. આ પરિસ્થિતિ છે. Thank you કરી નીકળી જશે.